Hello guys, the real Unnati में आपका हार्दिक स्वागत है विथ नई रेसिपी। आज मैं बनाने वाली हूँ पालक पनीर पराठा और उसकी रेसिपी मेरे को लगा कि मैं आप लोगों के साथ एक बार शेयर करती हूँ, आपको अच्छा लगेगा हंड्रेड एंड टेन परसेंट। अभी पालक की सीजन चल रही है और सोचा चलो मैं कर ही देते। बहुत ही ज्यादा दिनों के बाद आप सबका हार्दिक स्वागत है। I think दस या बारह या पंद्रह दिन हो चुके हैं हम घूम के आए, उसके बाद मैंने वीडियो नहीं बनाया है क्योंकि मैं यहाँ पे मम्मी के घर पे हूँ और यहाँ पे क्यों हो वो मैं आपको बताऊंगी वीडियो के एंड में। उसका भी बहुत बड़ा रीजन है तो वो मैं वीडियो के एंड में बताऊंगी। अभी मैं अपने पैर, अपना ज्यादा पूरा शरीर लेके बैठ चुकी हूँ इधर प्लेटफॉर्म पे और अभी हम पहले बनाएंगे अपना डो। ગુજરાતીમાં કહું તો લોટ બાંધીશું પહેલા. સો રેસીપી હું આપીશ તમને ગુજરાતીમાં, કેમ કે ઘણા બધા કહેતા હોય છે કે રેસીપી તમે ગુજરાતીમાં આપો, તો રેસીપી ગુજરાતીમાં આપીશ અને એના માટે ચલો આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ. પેલા લોટ બાંધીશું. લોટ માટે જે ઘઉંનો રોટલીનો લોટ આવે એ જ આપણે લીધો છે. આ છે રોટલીનો લોટ. આના અંદર આપણે પહેલા નાખીશું નમક. સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. હું ખાલી ચાર જણનું જ બનાવું છું એટલે હું એ રીતે બધી વસ્તુ નાખીશ, તમે તમારી રીતે નાખી શકો છો. હવે નાખીશું અજમો. બહુ વધારે પડતો અજમો નહીં નાખવો, નહીં તો પછી જે પરાઠા છે એ ફાટવાની શક્યતા રહેશે. અને નાખીશું તેલ મોણ માટે. હવે આપણે સૌથી પહેલા આટલું મિક્સ કરીશું. આવું થવું જોઈએ લોટ, પકડ આવવી જોઈએ મોણની, એટલે આપણો લોટ પરફેક્ટ. હવે આના અંદર નાખીશું આદુ, લસણ અને મરચાંની પેસ્ટ અને મિક્સ કરશું. હવે આપણે નાખીશું પાલકની પ્યુરી, જે મેં ખાલી ડાયરેક્ટ પાલકની પ્યુરી જ બનાવેલી છે અને કંઈ બ્લાન્ચ કે એવું કંઈ કર્યું નથી. ડાયરેક્ટ જે પાલકના પાન હોય એને પીસીને પ્યુરી બનાવી લીધી છે. જેમ જરૂર પડે એમ નાખતા જઈશું, થોડું થોડું કરીને લોટ બાંધશું, કેમ કે ઓબ્વિયસ છે કે આમાં પણ આપણે પાણી નાખ્યું હોય તો પાણીના લીધે આવી રીતે લોટ બંધાઈ જ જશે. અને અગર બધી પ્યુરી નાખવા છતાં પણ પાણી ઘટે છે એવું લાગે તો તમે રેગ્યુલર પાણી પણ યુઝ કરી શકો છો, જે હું લઈને બેઠી જ છું. મારે બધી પ્યુરી નાખતા લોટ આ રીતનો થયો છે. હજી સાઈડનો લોટ થોડો કોરો છે, તો મારે પણ જરૂર પડશે પાણી નાખવાની. તો પાણી તમને પણ અગર જરૂર પડે તો નાખીને વ્યવસ્થિત રીતે લોટ બાંધી લેવો. તો આ રીતનો આટલો રોટલી જેવો સોફ્ટ રોટ લોટ બાંધી દેવાનો અને પછી ઉપરથી થોડું તેલ નાખીને લોટને મસળી લેવાનો વ્યવસ્થિત રીતે. અને લોટ મસળાઈ જાય એટલે પછી એને વ્યવસ્થિત એરટાઈટ ઢાંકીને મૂકી દેવાનો છે કૂણ આવવા માટે. એટલે જોઈ લો, લોટનો કલર આ રીતનો આવશે. ઘણા લોકોને થોડો ડાર્ક કલર પણ આવે, ઘણાને થોડો લાઇટ પણ આવે, પ્યુરીની ક્વોન્ટિટી પર ડિપેન્ડ કરે છે, પણ આ કલર પરફેક્ટ છે અને ચાલે, ડાર્ક આવે કે લાઇટ આવે, પાલક અંદર આવી ગઈ એટલે ચાલે. સો આ રીતે આવું રાઉન્ડ કરીને પછી એને વ્યવસ્થિત રીતે ઢાંકીને મૂકી દેવાનું. વચ્ચે વચ્ચે આવી રીતે રસોડું સાફ પણ કરતું રહેવાનું, જેનાથી થોડી ઘણી ચોખ્ખાઈ પણ રહે. આપણે જ્યાં કામ કરતા હોય ત્યાં ગંદુ ગંદુ નહીં રાખવાનું, બધું ક્લીન કરતું રહેવાનું. કે ગાઈસ, સો હવે આપણે કરીશું પાલક પનીર પરાઠાનું સ્ટફિંગ, જે પનીરનું સ્ટફિંગ બનાવીશું. એના માટે આપણે લઈ લીધું છે પનીર, ગ્રેટ કરીને લીધું છે. મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે અને સો ગ્રામ જેટલું ચીઝ લીધું છે. ચીઝ ટોટલી ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો, નહીં નાખો તો પણ ચાલશે, પણ નાખો તો થોડો ટેસ્ટ આનો વધારે સારો આવે છે. હવે આપણે આમાં નાખીશું જે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી એ, થોડી કોથમીર, કોથમીર બહુ થોડી નાખવાની છે, ખાલી થોડું ટેસ્ટ પૂરતું, બાકી એ પછી વણવામાં નડે. થોડું સ્વાદ પ્રમાણે મીઠું, કેમ કે આપણે ચીઝ નાખ્યું છે એટલે ધ્યાન રાખવાનું, મીઠું બહુ વધારે નહીં નાખી દેવાનું. પછી છે આપણી પાસે ચાટ મસાલો અને લાસ્ટલી થોડો ગરમ મસાલો. હવે આપણે આમાં નાખીશું ડુંગળી, એકદમ ઝીણી ઝીણી ક્રશ કરીને જ નાખવાની, જેનાથી આપણને એ વણવા ટાઈમ પર ડિસ્ટર્બ ના કરે. હવે આને કરીશું મિક્સ. આ રીતે સ્ટફિંગ બનીને તૈયાર થશે. હવે આને આપણે સાઈડ પર કરી દઈશું અને હવે આપણે બનાવીશું પરાઠા. આપણે એક નવી રીતે પરાઠા બનાવી રહ્યા છીએ. શેપ બી એકદમ નવો અને સાઈઝ તમારા પ્રમાણે કરી શકશો. હવે આપણે આને વણી લઈશું, વ્યવસ્થિત એકદમ પતલું વણી લઈશું. સાઈઝ જોવાની તમારે, એકદમ પતલું જ વણવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. અને રાઉન્ડ કરવું જરૂરી નથી, એટલે અગર કોઈનાથી રાઉન્ડ નથી થતું તો પણ કોઈ ઇશ્યુ નથી, કેમ કે રાઉન્ડ કરવું જરૂરી નથી. આપણે અલગ જ રીતે પરાઠા બનાવવાના છીએ. સો હવે આપણી પાસે છે સ્ટફિંગ, જેને આપણે અહીંયા વચ્ચે લગાવીશું. અને એ ધ્યાન ખાસ રાખવાનું છે કે સ્ટફિંગ વધારે પડતું ના લગાવાઈ જાય. એનું પણ રીઝન છે કે વધારે પડતું લગાઈ જશે તો સ્ટફિંગ બહાર નીકળશે, આ પરાઠું ફાટશે, એ બધાની શક્યતા છે. અને આવી રીતે આમ વ્યવસ્થિત રીતે પ્લેસ કરી દેવાનું. અને જો આમાં તમને વધારે લાગે તો તમે કાઢી પણ શકો છો. જોઈ લેવાનું, એકદમ જાડો થર નહીં કરવાનો. હવે કરીશું નેક્સ્ટ પ્રોસેસ, જેમાં આપણે આ રીતે સ્ટફિંગને ઢાંકીશું. ધ્યાન રાખીશું કે પૂરેપૂરું સ્ટફિંગ ઢંકાઈ જાય, વચ્ચે કોઈ આવી રીતે સ્પેસ ના રહેવી જોઈએ, બધું વ્યવસ્થિત ઢંકાઈ જાય એ રીતે આપણે કરીશું. સીલ થઈ ગયું છે. હવે આપણે પલટાવીને થોડો લોટ નાખીશું ઉપર, જેનાથી એ ફાટે નહીં. હવે આપણે ફરીથી એ જ એ જ ડિરેક્શનમાં સ્ક્વેરમાં વણીશું. બહુ જ હળવા હાથે બહુ શાંતિથી ફાટવાની શક્યતા છે એટલા માટે પણ ધ્યાન રાખવાનું છે કે બહુ જાડું ના થાય, એટલા માટે એકદમ ધ્યાનથી પતલું પતલું કરતું જવાનું છે. અને આ રીતનું થાય તો એનો કોઈ ઇશ્યુ નથી. આ રીતે આટલું આટલું તો ફાટશે જ, કેમ કે આપણું સ્ટફિંગ જે છે એ થોડું લિક્વિડી થઈ ગયું હોય, બધી વસ્તુનું પાણી છૂટ્યું હોય એના લીધે. તો આ રીતે કરતા જઈને આપણે બધા પરાઠા વણીશું અને બધા પરાઠાને શેકીશું. એકદમ વ્યવસ્થિત સ્ક્વેર કરી લેવાનું છે. હવે આપણી તવી પણ ત્યાં સુધી ગરમ થઈ ગઈ છે, તો આપણે તવીમાં મૂકી દઈશું. બંને બાજુ આ રીતે આપણે થોડું થોડું શેકીશું. આ રીતે જે રીતે શેકાય એ રીતે થોડું થોડું શેકીને પછી તમને ઘી પસંદ હોય તો ઘી, તેલ પસંદ હોય તો તેલ, જે પસંદ હોય એ લગાવીને વ્યવસ્થિત રીતે એને શેકી લેવાનું છે બંને બાજુ. આ રીતે આપણે વ્યવસ્થિત રીતે શેકી લેવાનું છે બંને બાજુથી, કાચું ના રહે એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે સ્ક્વેરમાં બનાવશું અને અગર રાઉન્ડ બનાવવું છે તો આ રીતે બનાવીશું. ને અંદર પેલા નાનું રાઉન્ડ કરીને એના અંદર મસાલો ભરીને એને પોટલી વાળી દીધી છે. આ રીતે પેક કરીને પાવડર વાળું બોલાઈ જાય, લોટ વાળું કરીને હવે એને આપણે ધીરે ધીરે હલકા હાથે વણી લઈશું. એટલે આપણે બધી રીતે બનાવી શકીએ છીએ અને ત્રિકોણ પણ બનાવી શકીએ છીએ, પણ ખાલી ધ્યાન ખાલી એટલું જ રાખવાનું છે ખાસ કે આપણે એને હલવા હાથે વણવાનું છે, બસ. That's it. Square અને રાઉન્ડ આ રીતે તમને જે રીતે પસંદ આવે એ રીતે તમે બનાવી શકો છો. હવે નેક્સ્ટ હું અત્યારે સ્ક્વેર જ બનાવી રહી છું, એટલે તમને જે પણ મજા આવે એ શેપ તમે બનાવી શકો છો. सो गाइस, ये है हमारे पालक पनीर पराठे और ये स्टफिंग खत्म हो गया और ये दो बच गए थे, तो ऐसे ही पराठे बना लिए। और ये देखो कैसा लगा, कुछ बोलने का नहीं ऐसा?
बढ़िया।
बढ़िया। और गाइस, मैंने आपको बोला था कि मैं भाई अपने घर पे नहीं हूँ, मैं इतने दिनों से Vlog भी नहीं बना रही थी और आप देख सकते हो मैं मम्मी के घर पे हूँ। और वो क्यों, तो be ready for surprise guys. Three two one. बंदूकें छोड़ती है ये और मेरे पापा पे बंदूकें छोड़ती है, तो पापा ने बोला तू इधर आ जा, वरना ये मेरे को बंदूकें मार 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 करती करेगी पूरा दिन, तो इसलिए मैं इधर आ गई ताकि ये किसी को बंदूकें मारे ना। और आप पूछोगे क्या हुआ था, मैं बता देती हूँ कि पीछे पोछा रखने के लिए गई और ये है उसका पड़ने का स्थल। <laughs> पीछे पोछा रखने गई और ऐसे लंबा लंबा हो गया, लंबा हो गई,
नाप नाप लिया तो
लपस गई,
लपस गई, फिसल गई, ऐसा हो गया। तो कैसा लगा आपको ए के फोर्टी सेवन गिर के कैसा लगा आपको?
अच्छा है सब। गिर के नहीं अच्छा लगा मगर खाना अच्छा अच्छा मिल रहा है, गिर गई तो।
है ना? हाँ, आपको कैसा लगा?
अच्छा लगा, बहुत अच्छा।
अच्छा है, तो मैं भी ट्राई कर लेती हूँ गाइज। और ये हो गया अपना पालक पनीर पराठा।
यम्मी।
यम्मी, बहुत अच्छा बना गाइज, आप भी बनाइए और कमेंट में बताइए कि कैसा लगा। बाय चांस किशन नहीं आ सका क्योंकि आज वो समाज वाली टूर्नामेंट का लास्ट डे है, इस फाइनल है, तो उसने बोला कि मैं फाइनल देखने जाऊंगा तो मैं नहीं आ पाऊंगा ना। वो भी खाता है पालक पनीर पराठा, लेकिन कोई नहीं, उसको कभी और बना के खिला दूंगी। तो आज के ये Vlog के लिए तो सिर्फ रेसिपी ही थी, कैसी लगी वो आप जरूर मुझे कमेंट में बताना। बाकी मिलते हैं कल के Vlog में, तब तक के लिए लव you guys, bye. जय श्री कृष्ण, जय श्री राम, हर हर महादेव, गणपति बाप्पा मोरया।